કાર્બોક્સિલિક એસિડની રાસાયણિક પ્રક્રિયાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આગળના ટોપિકમાં આપણે વાત કરી કે કાર્બોક્સિલિક એસિડની એસિડિક પ્રબળતા ઉપર અલગ અલગ પરિબળો દ્વારા અસર થાય છે. હવે આ જે કાર્બોક્સિલિક એસિડ છે એ કઈ રીતે વર્ક કરે છે, કઈ રીતે રિએક્શન કરે છે તે જોવાનું છે. તો તેની રાસાયણિક પ્રક્રિયાઓ કુલ ચાર ચાર પ્રકારની જોવા મળે છે. એક તો જે ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચેનો બંધ છે કાર્બોક્સિલિક એસિડની અંદર, તો OH બંધ તૂટવાના કારણે, ઓક્સિજન અને હાઇડ્રોજન આ બંધ તૂટવાના કારણે બંધ તૂટવાના કારણે થતી રાસાયણિક પ્રક્રિયાઓ. બીજો એક પ્રકાર છે કે કાર્બન અને OH બંધ, આખે આખો કાર્બન અને OH વચ્ચેનો બંધ, આ બંધ તૂટવાના કારણે તૂટવાના કારણે થતી રાસાયણિક પ્રક્રિયાઓ. અને ત્રીજો પ્રકાર છે કે જે આખે આખી વાત કરી C double O H group જે કાર્બોક્સિલિક એસિડની અંદર આવેલું જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છે જેને, તો એ સી ડબલ ઓ એચ ના કારણે થતી રાસાયણિક પ્રક્રિયાઓ, આખે આખા સી ડબલ ઓ એચ સમૂહથી થતી પ્રક્રિયા ક્રિયાઓ. અને ચોથો અને અંતિમ જે પ્રકાર છે રિએક્શનોનો તે છે કે જે કાર્બોક્સિલિક એસિડનો હાઇડ્રોકાર્બન ભાગ છે એ હાઇડ્રોકાર્બન ભાગની અંદર થતી વિસ્થાપન પ્રક્રિયાઓ અથવા તો હાઇડ્રોકાર્બન હાઇડ્રોકાર્બન ભાગના કારણે થતી પ્રક્રિયાઓ. હાઇડ્રોકાર્બન ભાગથી થતી ક્રિયાઓ. આમ કાર્બોક્સિલિક એસિડની જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એ રાસાયણિક પ્રક્રિયાઓને કુલ ચાર ભાગમાં આપણે વહેંચી શકીએ છીએ. એક તો ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચેનો જે બંધ છે એ બંધ તૂટવાના કારણે થતી પ્રક્રિયા, કાર્બન અને OH વચ્ચેનો જે બંધ છે એ તૂટવાના કારણે થતી પ્રક્રિયા, અને સી ડબલ ઓ એચ જે આખો સમૂહ છે એ દૂર થવાના કારણે થતી પ્રક્રિયા, તેમજ સી ડબલ ઓ એચ સિવાયનો જે ભાગ છે હાઇડ્રોકાર્બન ભાગ, એ હાઇડ્રોકાર્બન ભાગ ઉપર થતી પ્રક્રિયાઓ. તો વન બાય વન દરેક રિએક્શન આપણે જોવાની છે. સૌથી પહેલા OH બંધ તૂટવાના કારણે થતી પ્રક્રિયાઓ જોઈએ. OH બંધ તૂટવાથી થતી ક્રિયાઓ. સૌથી પહેલું આ છે, ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચેનો જે બંધ છે એ બંધ તૂટવાના કારણે થતી પ્રક્રિયાઓ. તો વન બાય વન જોઈએ, તેની અંદર પણ અલગ અલગ પ્રક્રિયાઓ થાય છે. ધાતુ સાથેની પ્રક્રિયા, આલ્કલી સાથેની પ્રક્રિયા, કાર્બોનેટ અને હાઇડ્રોકાર્બોનેટ સાથેની પ્રક્રિયા વગેરે વગેરે વગેરે. સૌથી પહેલી ધાતુ સાથેની ક્રિયા. તો જે ધાતુ સાથેની ક્રિયા છે એની વાત કરીએ તો અલગ અલગ વસ્તુઓ સાથેની થતી પ્રક્રિયાઓ, જેમ કે C double C H three C double H, એની sodium, calcium, sodium, calcium, potassium, zinc, magnesium વગેરે સાથે આપણે પ્રક્રિયા કરીએ ત્યારે એ જે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન દૂર થાય છે અને એની જગ્યા ઉપર વિસ્થાપન થઈ અને ધાતુ જોડાય છે. જ્યારે જે હાઇડ્રોજન દૂર થયું એ હાઇડ્રોજન વાયુ સ્વરૂપે દૂર થાય છે અને વાતાવરણની અંદર પડે છે. એ જ રીતે કોઈ પણ બીજી ધાતુ આપણે લઈએ, ધારો કે હું મેગ્નેશિયમની વાત કરું તો C H three C double O H magnesium. મેગ્નેશિયમની સંયોજકતા બે છે, માટે એ બે અણુ સાથે જોડાશે. C H three C double O twice Mg plus જે હાઇડ્રોજન દૂર થયો એ સીધે સીધો વાતાવરણ બહાર પડે છે. આમ ધાતુ સાથેની પ્રક્રિયા. હવે આલ્કલી એટલે બેઝ સાથેની પ્રક્રિયાઓ. બીજું છે આલ્કલી સાથેની પ્રક્રિયાઓ. તો આલ્કલી એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એમોનિયમ હાઇડ્રોક્સાઇડ વગેરે વગેરે વગેરે. C H three C double H plus sodium hydroxide, તો C H three C double O N A, જ્યારે એચ ટુ ઓ દૂર થાય છે તો આને કહેશું સોડિયમ એસિટેટ આયન. એ જ રીતે જો એમોનિયમ હાઇડ્રોક્સાઇડ લઈએ, C H three C double H ને એની એમોનિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાની વાત કરીએ તો C H three C double O N H four plus H two O. તો આમ આલ્કલી સાથેની પ્રક્રિયાના કારણે પણ છેલ્લે પાણીનો અણુ દૂર થાય છે થાય છે અને જે ઓએચ ભાગ છે એ ઓએચ ભાગ અને એચ એકબીજા સાથે રિએક્શન કરીને એચ ટુ ઓ બનાવે છે અને એચ ટુ ઓ દૂર થાય છે. જ્યારે બાકીનો જે પોર્શન વધ્યો એ પોર્શન પ્લસ આયન, જે પ્લસ આયન વીજભાર ધરાવે છે તે કાર્બોક્સિલેટ આયન સાથે જોડાય છે. આમ આલ્કલી સાથેની પ્રક્રિયાઓ. ત્રીજો પ્રકાર કાર્બોનેટ અને હાઇડ્રોકાર્બન સાથેની પ્રક્રિયાઓ.
તો C H three C double H plus sodium carbonate N A two C O three, એની સાથેની જે પ્રક્રિયા થશે એની અંદર સોડિયમનો જે આયન છે એ સોડિયમ આયન એસિટેટ આયન સાથે જોડાશે અને C H three C double O N A, અહીં આ બે અણુઓ એકબીજા સાથે જોડાશે, જ્યારે એચ ટુ ઓ અને જે વધારાનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે તે દૂર થાય છે. એ જ રીતે sodium hydrogen carbonate N H C O three ની જે પ્રક્રિયા છે એના કારણે C H three C double O N A plus H two O plus C O two. આમ વિદ્યાર્થી મિત્રો, સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ બાયકાર્બોનેટની જ્યારે એસ કાર્બોક્સિલિક એસિડ સાથેની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે તેની અંદરથી જે ધાતુ આયન છે એ ધાતુનો પરમાણુ એ એસિટેટ આયન સાથે પ્રક્રિયા કરે છે, જ્યારે બાકી પાણી અને કાર્બન ડાયોક્સાઇડ એ દૂર થાય છે. બીજો જે પ્રકાર છે તે કાર્બન અને ઓએચ બંધ તૂટવાથી થતી પ્રક્રિયા. તો તેની અંદર પણ અલગ અલગ ત્રણ ચાર પ્રકારની પ્રક્રિયાઓ જોવા મળે છે. સૌથી પહેલું એસિડ ક્લોરાઇડની બનાવટ. તો એસિડ ક્લોરાઇડની બનાવટમાં આપણે જ્યારે C H three C double H એને સાથે thionyl chloride, phosphorus trichloride, phosphorus pentachloride વગેરેની પ્રક્રિયા કરી શકીએ છીએ. તો સૌથી પહેલા થાયોનિલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરતા S O S O C O C L two, જેને થાયોનિલ ક્લોરાઇડ કહેવામાં આવે છે, ત્યારે C H three C O C L બને છે, જેને એસિડ ક્લોરાઇડ કહીએ છીએ. એસઓ ટુ વાયુ અને એચસીએલ વાયુ દૂર થાય છે. એ જ રીતે કાર્બોક્સિલિક એસિડની પ્રક્રિયા ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ સાથે કરવામાં આવે ત્યારે એસિડ ક્લોરાઇડ પ્લસ એની સાથેથી પીઓસીએલ થ્રી અને એચસીએલ નો અણુ દૂર થાય છે. આમ એસિડ ક્લોરાઇડની બનાવટની અંદર સી ડબલ ઓ એચ ની અંદરથી આખો જે આ બંધ છે એ બંધ બ્રેક થવાના કારણે, એ બંધ તૂટવાના કારણે તમે જોઈ શકો છો આ જે બંધ છે આ બંધ તૂટે છે, આખે આખો. તેના કારણે અહીંથી આ બંધ તૂટવાના કારણે અહીંયા સીએલ જોઈન્ટ થાય છે. પાછળની બાજુથી તમે જોઈ શકો છો. આમ વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે એસિડ ક્લોરાઇડની બનાવટમાં સીઓએચ બંધ બ્રેક થાય છે. બીજો પ્રકાર છે એસ્ટરની બનાવટ. તો આપણે જોઈએ એસ્ટરની બનાવટ. બીજો પ્રકાર છે એસ્ટરની બનાવટ. તો કાર્બોક્સિલિક એસિડની જ્યારે ઇથેનોલ સાથે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં એને ગરમ કરવામાં આવે ત્યારે એસ્ટર મળે છે. જેમ કે પ્રક્રિયા દ્વારા આપણે સમજીએ તો C H three C O H, એટલે કે એસિટિક એસિડની પ્રક્રિયા ઇથેનોલ સાથે જ્યારે હું કરું C H three C H two O H, આ પ્રક્રિયા સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં એને ગરમ કરીને કરવાથી C H three C O C H two C H three પ્રાપ્ત થાય છે અને પાણીનો એક અણુ છૂટો પડે છે. આમ ઇથાઇલ ઇથેનોએટ મળે છે, ઇથાઇલ ઇથેનોએટ પ્રાપ્ત થાય છે. તો આ પ્રક્રિયાની અંદર વિદ્યાર્થી મિત્રો, જે પ્રક્રિયા છે તે પ્રતિવર્તી જોવા મળે છે. માટે આ પ્રક્રિયાની જો આપણે ઝડપ વધારવી હોય તો અહીંથી એસિટિક એસિડ અને ઇથેનોલનું પ્રમાણ ખૂબ જ વધારે રાખવામાં આવે છે અને જે પાણી બને છે એ પાણીને સતત દૂર કરતા રહેવામાં આવે છે, જેના કારણે ખૂબ જ ઝડપથી આપણે એસ્ટરની પ્રોડક્ટ જે મળે છે નિપજ એ મેળવી શકીએ છીએ. ત્યાર પછી ત્રીજું છે એનહાઇડ્રાઇડની બનાવટ. જે એનહાઇડ્રાઇડની બનાવટ છે તેની અંદર એસિડની પ્રક્રિયા ફોસ્ફરસ પેન્ટાઓક્સાઇડની હાજરીમાં કરતા તેની અંદરથી એનહાઇડ્રાઇડ પ્રોડક્ટ મળે છે, જેમ કે C H three C O H. આના બે મોલ લેવામાં આવે છે અને ફોસ્ફરસ પેન્ટોક્સાઇડની હાજરીમાં તેને ગરમ કરતા જે અણુ છે એનું વિભાજન થાય છે સી એચ થ્રી સીઓ, આ બાજુથી સી એચ થ્રી સીઓ, બંનેના બે અણુ છે, માટે બંને અણુ એકબીજા સાથે ઓક્સિજનની મદદથી જોડાય છે અને પાણીનો એક અણુ છૂટો પડે છે. આમ એસિટિક એસિડની પ્રક્રિયા કરવાથી એસિટિક એનહાઇડ્રાઇડ મળે છે. આ ઉપરાંત એસિડ ક્લોરાઇડની કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષાર સાથેની પ્રક્રિયાથી પણ એનહાઇડ્રાઇડ મેળવી શકાય છે. C H three C O C L, આ એસિડ ક્લોરાઇડની પ્રક્રિયા C H three C double O N A સાથે કરતા તો આપણને C H three C O twice oxygen પ્રાપ્ત થાય છે અને N A C L નો એક અણુ છૂટો પડે છે. આમ એનહાઇડ્રાઇડની બનાવટ માટે પણ એસિટિક એસિડની પ્રક્રિયા એ ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ સાથે કરતા આપણને એનહાઇડ્રાઇડ પ્રોડક્ટ મળે છે. હવે ચોથી પ્રક્રિયા, જ્યારે ચોથો ટોપિક છે આપણો એમાઇડની બનાવટ. તો વિદ્યાર્થી મિત્રો, એસિટિક એસિડ અથવા તો કોઈ પણ કાર્બોક્સિલિક એસિડની પ્રક્રિયા સૌપ્રથમ આની અંદર એમોનિયા સાથે કરતા, જેમ કે એસિટિક એસિડની એમોનિયા સાથે કરવામાં આવે ત્યારે સૌપ્રથમ એમોનિયાનો ક્ષાર પ્રાપ્ત થાય છે, C H three C double O minus અને એન એચ ફોર, જે એમોનિયાનો ક્ષાર પ્રાપ્ત થાય છે, એમોનિયમ એસિટેટ. આ જે એમોનિયમ એસિટેટ પ્રાપ્ત થયું એ એમોનિયમ એસિટેટને ખૂબ જ ઊંચા તાપમાને વિદ્યાર્થી મિત્રો જ્યારે ગરમ કરીએ ત્યારે C H three C O N H two એટલે કે એસિટેમાઇડ પ્રાપ્ત થાય છે અને પાણીનો એક અણુ છૂટો પડે છે. આમ એમાઇડ પ્રાપ્ત થાય છે. આ જે આપણે એસિટિક એસિડ લીધું એ એસિટિક એસિડની જગ્યાએ કોઈ પણ એસિડ લઈ અને આ પ્રકારે એમાઇડની બનાવટ કરી શકાય છે. જેમ કે હું બેન્ઝોઇક એસિડ સાથેની આ પ્રક્રિયા કરું તો સૌપ્રથમ બેન્ઝોઇક એસિડની પ્રક્રિયા એમોનિયા સાથે કરતા, તો બેન્ઝોઇક એસિડની પ્રક્રિયા એમોનિયા સાથે કરવામાં આવે ત્યારે એમોનિયાનો એમોનિયમ ક્ષાર પ્રાપ્ત થાય છે, C double O minus N H four plus. એમોનિયમનો જે બેન્ઝોએટ ક્ષાર મળે છે એનું આગળ ખૂબ જ ઊંચા તાપમાને વિઘટન કરતા પાણીનો એક અણુ દૂર થાય છે અને ઉપર C O N H two એટલે કે બેન્ઝામાઇડ મળે છે. આમ એમોનિયાની પ્રક્રિયાથી આપણે બેન્ઝામાઇડ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ જ રીતે પેથેલિક એસિડની અંદરથી પેથેલેમાઇડ પણ મેળવી શકાય છે. જેમ કે આ જે સંયોજન છે બેન્ઝીનનું સંયોજન, એની અંદર જો બે સી ડબલ એચ આવેલા હોય ઓર્થો અને પેરા ઉપર, તો એને પેથેલિક એસિડ તરીકે ઓળખવામાં આવે, થેલિક એસિડ તરીકે. સોરી વિદ્યાર્થી મિત્રો, એનું પ્રોનાઉન્સિએશન છે એ થેલિક એસિડ થશે. લખવા માટે એને પેથેલિક એસિડ કહીએ છીએ, પરંતુ એનું પ્રોનાઉન્સિએશન જ્યારે કરવામાં આવે ત્યારે થેલિક એસિડ એ રીતનું પ્રોનાઉન્સિએશન થાય છે. એની પ્રક્રિયા એમોનિયા સાથે કરતા એમોનિયાનો ક્ષાર પ્રાપ્ત થાય છે, C double O N H four અને C double O N H four, જેનું આગળ તીવ્ર ગરમ કરવામાં આવે, એને ફરીથી જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે એની અંદરથી જે આપણે જોયું ઉપર સીઓ એનએચ ટુ ના બે અણુ પ્રાપ્ત થાય છે, C O N H two C O N H two. તો એને થેલેમાઇડ તરીકે ઓળખવામાં આવે છે, થેલેમાઇડ કહેવામાં આવે છે. આ થેલેમાઇડને આગળ ફરીથી ગરમ કરતા આ જે થેલેમાઇડ મળ્યું એ થેલેમાઇડને આગળ ફરીથી તીવ્ર ગરમ કરવામાં આવે ત્યારે તેની અંદરથી તીવ્ર વાસ ધરાવતો પદાર્થ પ્રાપ્ત થાય છે, જેને આપણે સીઓ સીઓ એનએચ, જેને આપણે થેલીમાઇડ તરીકે ઓળખીએ છીએ, તરીકે ઓળખવામાં આવે છે અને એમોનિયા વાયુ એની અંદરથી એ સમયે દૂર થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, આપણે થેલેમાઇડ બનાવી શકીએ છીએ. તો કાર્બોક્સિલિક એસિડની રાસાયણિક પ્રક્રિયાઓના આપણે બે ભાગ જોયા. એક તો ઓક્સિજન અને હાઇડ્રોજન વચ્ચેનો જે બંધ છે એ તૂટવાના કારણે થતી પ્રક્રિયા, આ ઉપરાંત કાર્બન અને ઓએચ વચ્ચેનો જે બંધ છે એ તૂટવાના કારણે થતી પ્રક્રિયા, અને હવે ત્રીજો પ્રકાર છે સી ડબલ એચ આખા સમૂહના કારણે થતી પ્રક્રિયા, સી ડબલ એચ ના કારણે થતી ક્રિયાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રક્રિયાઓ છે એને બે પ્રકારમાં એક વહેંચી શકાય છે. એક છે રિડક્શન અને બીજું છે ડીકાર્બોક્સિલેશન. તો સૌથી પહેલું રિડક્શન ની હું વાત કરું તો રિડક્શન તો રિડક્શનની પ્રક્રિયાઓ આપણે અવારનવાર ભણતા જ આયા છીએ અને આગળ પણ ભણેલા જ છીએ. તો રિડક્શન પ્રક્રિયાઓની અંદર ઉદાહરણ દ્વારા તેનું સમજીએ તો C H three C W H acetic એસિડનું reduction અલગ અલગ ઘણા બધા પ્રકારના રિડક્શન કરતા છે, જેમ કે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, બોરોહાઇડ્રેટ વગેરે સાથે જ્યારે કરવામાં આવે, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, તો તેની અંદરથી આ જે સી ડબલ્યુ એચ છે એ આખે આખાનું રિડક્શન થઈ સીએચ થ્રી એની જગ્યાએ C H two O H primary alcohol બને છે.
પ્રાઇમરી આલ્કોહોલ પ્રાપ્ત થતો જોવા મળે છે. તેવી જ રીતે બીજા ઘણા બધા અણુ સાથેની પ્રક્રિયાથી પણ, આ તો આલ્કોહોલની અંદર તેનું રિડક્શન છે, એસિડ એસિડનું કાર્બોક્સિલિક એસિડનું આલ્કેનની અંદર પણ રિડક્શન કરી શકાય છે. જેમ કે C H three C O H એની હાઇડ્રોજન આયોડાઇડ સાથેની જ્યારે પ્રક્રિયા કરવામાં આવે, આ પ્રક્રિયા લાલ ફોસ્ફરસની હાજરીમાં થાય છે, ત્યારે તેની અંદરથી આલ્કેન સંયોજનો પ્રાપ્ત થાય છે અને વધારાનું પાણી અને આયોડાઇડના આયોડિનના અણુઓ મુક્ત થતા જોવા મળે છે. આમ સીડબ્લ્યુ એચનું રિડક્શન કરીને આલ્કોહોલ તેમજ આલ્કેન સંયોજનો પ્રાપ્ત કરી શકાય છે. ત્યારબાદ બીજો પ્રકાર છે તેનો સીડબ્લ્યુ એચની અંદર જ ડીકાર્બોક્સિલેશન, એટલે કે ડીકાર્બોક્સિલેશન એટલે સીડબ્લ્યુ એચ જે ગ્રુપ છે એ દૂર કરવાની પ્રક્રિયા, કાર્બન ડાયોક્સાઇડ વાયુ દૂર થવાના કારણે થતી પ્રક્રિયા. તો એની અંદર પણ અલગ અલગ પ્રક્રિયાઓ દ્વારા તેને સમજી શકાય છે. જેમ કે C H three C O Na જે હોય, sodium acetate, C H three C O Na, તો જે સોડિયમ એસિટેટનો આયન છે તેની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે કરતા ઊંચા તાપમાને તેની અંદરથી મિથેનનો અણુ બને છે અને સોડિયમ કાર્બોનેટ છૂટો પડે છે, N A two C O three. એટલે કે અહીં ફક્ત કેલ્શિયમ ઓક્સાઇડ હતું, બરોબર? એ કેલ્શિયમ ઓક્સાઇડની હાજરીમાં પ્રક્રિયા કરી અને અહીંયા જે સોડિયમ હતું એ સોડિયમનો અણુ એ કાર્બન ડાયોક્સાઇડના અણુ સાથે જોડાઈને ડીકાર્બોક્સિલેશન થવાના કારણે N two C O three બને છે. એ જ રીતે અહીં જો C H two C W H C W H propanedioic acid આવેલો હોય તો તેની ઊંચા તાપમાને જ્યારે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે એક અણુનું ડીકાર્બોક્સિ ડીકાર્બોક્સિલેશન થાય છે અને એસિટિક એસિડ આપણને પ્રાપ્ત થાય છે, જ્યારે વધારાનો અહીં જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ હતો તે વાયુ છૂટો પડતો જોવા મળે છે. આમ એસિટિક એસિડનો અણુ છૂટો પડતો જોવા મળે છે. જે ફેટી એસિડના સોડિયમ અથવા તો પોટેશિયમ ક્ષાર હોય છે તે ક્ષારના જલીય દ્રાવણનું વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે ઓક્સિડેશન થવાના કારણે જે એનોડ અને કેથોડ બે વિદ્યુત ધ્રુવો આપણે શીખ્યા આગળના સેમેસ્ટરમાં, એ બે વિદ્યુત ધ્રુવો પરથી જે એનોડ હોય છે તેની ઉપરથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે અને બમણા કાર્બન ધરાવતા આલ્કેન મળે છે. કેથોડ પર હાઇડ્રોજન વાયુ છૂટો પડે છે. આ પ્રક્રિયાને કોલ્બે વિદ્યુત વિભાજિત રિડક્શન અથવા તો વિદ્યુત વિભાજિત ડીકાર્બોક્સિલેશન તરીકે ઓળખવામાં આવે છે.
ચોથો અને અંતિમ પ્રકાર છે રાસાયણિક પ્રક્રિયાઓનો કાર્બોક્સિલિક એસિડના હાઇડ્રોકાર્બન ભાગની અંદર થતું વિસ્થાપન. હાઇડ્રોકાર્બન ભાગમાં થતી વિસ્થાપન ક્રિયાઓ. તો હાઇડ્રોકાર્બનના ભાગમાં થતી વિસ્થાપન પ્રક્રિયાઓ, તો આના બે પ્રકાર આપેલા છે. એક તો હેલોજિનેશન અને બીજું છે જે એરોમેટિક રિંગ હોય તો એ વલયની અંદર થતી વિસ્થાપન પ્રક્રિયાઓ. તો સૌથી પહેલા જોઈએ હેલોજિનેશન. હેલોજિનેશન તો આલ્ફા હાઇડ્રોજન પરમાણુ ધરાવતું જે કાર્બોક્સિલિક એસિડ હોય છે, આલ્ફા હાઇડ્રોજન મીન્સ કે જે એની બાજુનું કાર્બન હોય એ કાર્બન ઉપર હાઇડ્રોજન આવેલો હોય, એ રીતના કાર્બન ધરાવતું જે કાર્બોક્સિલિક એસિડ હોય છે તેનું ડાયક્લોરિન અથવા તો ડાયબ્રોમિન સાથે લાલ ફોસ્ફરસની હાજરીમાં હેલોજિનેશન પ્રક્રિયા થવાના કારણે આલ્ફા હેલો કાર્બોક્સિલિક એસિડ પ્રાપ્ત થાય છે. જેમ કે C H three C double H, એની પ્રક્રિયા ક્લોરીનના અણુ અને લાલ ફોસ્ફરસની હાજરીમાં કરતા એની અંદરથી આ એની બાજુનો કાર્બન એટલે આ કાર્બન આલ્ફા કાર્બન થશે. આલ્ફા કાર્બન ઉપર ક્લોરીનનો અણુ સ્થાપિત થાય છે અને હાઇડ્રોજનનો અણુ ત્યાંથી દૂર થાય છે અને આમ ઇથેનોઇક એસિડમાંથી ક્લોરોઇથેનોઇક એસિડ પ્રાપ્ત થાય છે. આ પ્રક્રિયા હેલ વોલહાર્ડ હેલિસ્કાય પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. એનું આગળ પણ ક્લોરિનેશન કરી શકાય છે, જેમ કે એનું આગળ સીએલ ટુ અને લાલ ફોસ્ફરસની હાજરીમાં કરતા C L two C H C double H પ્રાપ્ત થાય છે, એટલે કે ડાયક્લોરોઇથેનોઇક એસિડ તરીકે આને ઓળખવામાં આવે છે. એનું ફરીથી આગળ ક્લોરિનેશન કરતા C L three C C double H, એનું નામ ટ્રાયક્લોરો ઇથેનોઇક એસિડ થાય છે. આમ જ્યાં સુધી આલ્ફા કાર્બન પાસે હાઇડ્રોજન આવેલા હોય ત્યાં સુધી આપણે તેનું આગળ ક્લોરિનેશન કરી શકીએ છીએ. અહીં આની પાસે આપણે હાઇડ્રોજન વધ્યા નથી, માટે આગળ તેનું ક્લોરિનેશન કરી શકાતું નથી. આ પ્રક્રિયાને વોલ હેલ વોલહાર્ડ ઝેલિસ્કાઈ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે.
હવે વલય ઉપર થતી વિસ્થાપન પ્રક્રિયાઓ. તો વલય પર થતી જે પ્રક્રિયાઓ છે તેની અંદર C double H group એ મેટા નિર્દેશક છે, માટે દાખલ થનાર સમૂહ હંમેશા મેટા પોઝિશન ઉપર દાખલ થાય છે અને અહીં માત્ર ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ થતી જોવા મળે છે. જેમ કે બેન્ઝીન રિંગની વાત કરીએ તો એનું એની અંદર તેનું નાઇટ્રેશન, આલ્કાઇલેશન, સલ્ફોનેશન વગેરે કરી શકાય છે. તો આનું નાઇટ્રેશન કરવામાં આવે જ્યારે એચ એન ઓ થ્રીની હાજરીમાં, ત્યારે એનઓ ટુ ગ્રુપ દાખલ થાય છે, પરંતુ દાખલ થનાર ગ્રુપ એ હંમેશા ને હંમેશા મેટા પોઝિશન ઉપર દાખલ થાય છે. તેવી જ રીતે આગળ તેનું જ્યારે બ્રોમિનેશન અથવા તો હેલોજિનેશન કરવામાં આવે ત્યારે બીઆર બીઆર ટુ, ત્યારે તેનું બ્રોમિનેશન થઈ અને બીઆર પણ મેટા પોઝિશન ઉપર દાખલ થાય છે. આને three bro three nitro benzoic acid તરીકે ઓળખવામાં આવે છે, થ્રી નાઇટ્રો બેન્ઝોઇક એસિડ. એ જ રીતે આ જે સંયોજન છે એને થ્રી બ્રોમો બેન્ઝોઇક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે આગળ સલ્ફોનેશનની પ્રક્રિયા કરવામાં આવે એચ ટુ એસઓ ફોર, ત્યારે મેટા પોઝિશન ઉપર સલ્ફોનિક ગ્રુપ દાખલ થવાના કારણે એસઓ થ્રી એચ દાખલ થાય છે, જેને થ્રી સલ્ફો બેન્ઝોઇક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. થ્રી સલ્ફો બેન્ઝોઇક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. આમ કોઈ પણ એરોમેટિક જે કાર્બોક્સિલિક એસિડ છે એની પ્રક્રિયા એની પ્રક્રિયા જ્યારે ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા કરવામાં આવે, હેલોજિનેશન, નાઇટ્રેશન, સલ્ફોનેશન, આલ્કાઇલેશન, એસાઇલેશન વગેરે, ત્યારે સી ડબલ્યુ એચ સમૂહ અક્રિયકારક અને મેટા નિર્દેશક હોવાના કારણે દાખલ થનાર ગ્રુપ મેટા પોઝિશન ઉપર દાખલ થાય છે. તેથી પ્રક્રિયા માત્ર ઉગ્ર પરિસ્થિતિમાં થાય છે. સી ડબલ્યુ એચ સમૂહ બેન્ઝીન વલયને બિન પ્રતિક્રિયાત્મક કરે છે અને એલ્યુમિનિયમ ક્લોરાઇડ ઉદ્દીપક કાર્બોનિલ સમૂહ સાથે જોડાતું હોવાથી ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયા અહીં ઓછી થતી જોવા મળે છે. માટે અહીં ફક્ત નાઇટ્રેશન, બ્રોમિનેશન અને સલ્ફોનેશનની પ્રક્રિયાઓ થશે, જ્યારે આલ્કાઇલેશન, એસાઇલેશનની જે ફ્રીડલ ક્રાફ્ટ પ્રક્રિયાઓ છે એ અહીં થતી જોવા મળતી નથી.